નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલા પ્રભુનગર પારુલ સોસાયટી પાસેના શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રિ પર્વે ભક્તોએ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં દર્શન પૂજન કર્યા હતા. સમગ્ર ભારતમાં અને વિદેશોમાં પણ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ ખાતે પ્રભુનગર પારુલ સોસાયટી ખાતે આવેલા શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ પર્વે વહેલી સવારથી ભક્તોએ ભગવાન ભોલાનાથની પૂજા દર્શન કર્યા હતા. અને શ્રી રામેશ્વર યુવક મંડળના પ્રમુખ પ્રણવ ત્રિવેદીના જણાવ્યા અનુસાર અહીં મહાશિવરાત્રિ પર્વથી ત્રણ દિવસ સુધી સિવિલ વિવિધ કાર્યક્રમોનું છેલ્લા ચાર વર્ષથી આયોજન કરવામાં આવે છે, જેમાં મહાશિવરાત્રિ પર્વે અહીં સવારે ભક્તો માટે ભાંગની પ્રસાદી, ફળાહાર, મહાપ્રસાદીનું આયોજન, સાથે જ ભગવાન ભોળાનાથના શણગાર દર્શન સહિતનું આયોજન કરવામાં આવે છે. સાથે જ આવતીકાલે અહીં મંદિરના પ્રાંગણમાં મહાલઘુ રુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું છે. શુક્રવારે રક્તદાન શિબિરનું આયોજન અને સાંજે મહાઆરતી, સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા અને ધ્રુમિલ મહેતા સાથે જ ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ ઉપસ્થિત રહેશે.
જી, આ મંદિર ક્યાં આવેલું છે, કેટલા વર્ષ જૂનું છે, શું કહેશો?
રામેશ્વર મહાદેવ મંદિર લગભગ બારથી તેર વર્ષ જૂનું મંદિર છે. આ પારુલ સોસાયટી પ્રભુનગરની મધ્યમાં આવેલું છે અને આજુબાજુના રહીશોને માટે આ એક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. મહાદેવ અહીંયા જે કંઈ લોકો પૂજા કરે અને કંઈક માનતા માને એ બધું અહીંયા ખૂબ રીતે સફળ થાય છે, એટલે બધાને બહુ આસ્થા થઈ છે. આજે પણ અહીંયા એટલા બધા ભક્તો અહીંયા આવ્યા છે. અહીંયા ભાંગનો પ્રસાદ તથા ફરાળી પ્રસાદ એ બધું રાખવામાં આવેલું છે.
આવતીકાલે અને પરમ દિવસે શું કહેશો?
આવતીકાલે અમારે હોમાત્મક લઘુરુદ્ર રાખવામાં આવે છે અને જેની પાંચ વાગે અમારે નારિયેલ હોમવાનો પ્રોગ્રામ છે અને બીજું રાત્રે મહાપ્રસાદી અમે રાખી છે, જેમાં લગભગ હજારથી બારસો માણસો એ પ્રસાદીનો લાભ લેશે. અને આ બધું અમે ટોકન પૂરતું જ લઈએ છીએ, બાકી તો આજુબાજુના રહીશોના સાથ સહકારથી આ બધું શક્ય બને છે. અને ત્રીજે દિવસે અમે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે, જે જેની અંદર ખાસું લગભગ પચાસ બોટલ જેવો અમારો ટાર્ગેટ છે અને એ પતી જશે એવું લાગે છે. અને સાંજે સુંદરકાંડના પાઠ, લાઈવ સુંદરકાંડ પાઠ રાખવામાં આવેલો છે.
આપનો પરિચય?
મારું નામ સુનિલ ચોકસી છે અને હું પણ અહીંયા મહાદેવ સેવા સમિતિના અમે કમિટી મેમ્બર છું.